સુરત શહેરના પાંચ યુવાઓની ટીમ દ્વારા ભારતની અત્યાર સુધીની સૌથી લાંબી ઇલેક્ટ્રિક વાહન રાઇડનું આયોજન કરવામાં આવ્યું છે, જે દસ હજાર પાંચસો કિલોમીટરની યાત્રા કવર કરશે. એક જુલાઈ બે હજાર પચીસના રોજ મંગળવારે સુરતથી પ્રસ્થાન થનારી આ યાત્રા દેશના એકવીસ મુખ્ય શહેરો આવરી લેશે અને સમગ્ર યાત્રા દરમિયાન પર્યાવરણ જાગૃતિ તથા ટકાઉ વિકાસનો સંદેશો આપવામાં આવશે. આ રાઇડનું આયોજન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મિશન લાઈફથી પ્રેરિત છે, જેનો ઉદ્દેશ્ય લોકોને ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ કરવા માટે પ્રોત્સાહિત કરવા તેમજ લોકોમાં ઈવીના ફાયદાઓ વિશે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરશે. આ સાથે યુનાઇટેડ નેશન્સના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ જેવા કે ગુણવત્તાયુક્ત શિક્ષણ, આરોગ્ય, સ્વચ્છતા અને ગરીબી નિવારણ જેવા મુદ્દાઓ પર પણ ખાસ ફોકસ કરવામાં આવશે. હેનિબ નિર્બાન, યશ ચોપડા, સાઈનાથ ભાસ્કરન, યોગિતા નિર્બાન અને વરદ નિર્બાન આ રાઇડના મુખ્ય ભાગીદારો છે. આ અભિયાનને એસઆરકે ગ્રુપ, ગોલ્ડી સોલર, લુથરા ગ્રુપ, લેન્ડમાર્ક ગ્રુપ અને આર્ટ ઓફ લિવિંગનો સશક્ત સહયોગ મળ્યો છે. સુરતની આ યાત્રા વિશ્વ રેકોર્ડ તરફ દોરી શકે એવું અનુમાન છે. રાઇડને સુરતથી મેયર દક્ષેશ માવાણી, સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના મહાનુભાવો લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું.
અ, મારું નામ હેનિલ નિર્બાન છે, હેનિલ ડેની નિર્બાન. હું કેમ્પેન હેડ છું કોલેબ એન્જિનનો. સો બેઝિકલી અમે લોકો છેલ્લા આઠ વર્ષથી અમે લોકો પર્યાવરણ માટે કામ કરતા હતા, વૃક્ષને બીજું બધું આમ પ્રકારના વસ્તુઓ, એક્ટિવિટીઝ કરીને, જેનાથી અમે environment બચાવવાની પ્રયાસ કરી રહ્યા હતા. After a while અમને એવું થયું કે ખાલી વૃક્ષ વાવવાથી આપણે એન્વાયરમેન્ટને બચાવી નહીં શકીશું. જ્યાં તક આપણે આપણી રહેણી કહેણી બદલીશું નહીં, ત્યાં તક આ જગ્યા બરાબર નથી રહેવાની, because આપણું જે ડેમેજ કરવાનો જે રેટ છે તે બહુ વધુ છે, જે આપણું કાર્બન ખેંચી શકે છે, the carbon sink બનાવે છે. વૃક્ષ વાવવાથી આપણે એટલું કાર્બન એટમોસ્ફિયરમાંથી કાઢી નથી શકતા આપણે, રાઈટ? આ ટ્રીપ આપણે એક વર્લ્ડ રેકોર્ડ અટેમ્પ્ટ કરીએ છીએ, so which is the India's longest E V ride. આજ સુધી આટલી મોટી ઇવી રોડ ટ્રીપ થઈ નથી ને આ અમે પહેલી વખત અટેમ્પ્ટ કરી રહ્યા છે. That is ten thousand five hundred plus kilometers, જે પચાસ પ્લસ શહેરોમાં આપણે જઈશું અને ત્યાં યુનાઇટેડ નેશન્સ દ્વારા લેડ ડાઉન જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ છે, જે એક બ્લુપ્રિન્ટની તરીકે કામ કરે છે આ વિશ્વને સારું વિશ્વ બનાવવા માટે, a better place to live in. So those sustainable development goals consist of no poverty, જે આપણે ગરીબી મિટાવવા માટે જે કામ કરે છે, right? Second is zero hunger, જે ભૂખમરો મિટાવવા માટે કામ કરે. Third is good health and wellbeing. So આવી રીતના યુનાઇટેડ નેશન્સ એને આપણી સરકારે બનાવે છે કે આપણે વિશ્વને સારી એક જગ્યા બનાવી શકીએ. અને આ બધાનું અમે ઇવેન્ટ, અગર અમે કોઈનાથી ઇન્સ્પાયર થયા હોય તો that is Narendra Modi's Mission Life, ને એનાથી પ્રેરિત થઈને અમે લોકોએ આખું ઇવેન્ટ ડિઝાઇન કર્યું છે.
ભારતભરમાં આપ ભ્રમણ કરવાના છો, કયા કયા સિટી છે, કેટલા લોકો જવાના છે અને કેટલી?
રાઈટ, સો આ એક જ ઇલેક્ટ્રિક ગાડી છે જે અમે ટ્રાવેલ કરીએ છીએ, જેની સાથે ચાર લોકો છે. So that is me, Yash Chopra છે, પ્લસ સાઈનાથ ભાસ્કરન એન્ડ ચેતક પટેલ. સો આ વસ્તુ અમે લોકો જે જે સિટીઝમાં જઈએ છીએ, તો that is divided in four legs, ચાર લેગમાં ડિવાઈડ કરેલા છે, right? So north, west, east અને west. So in this particular thing આપણે સુરતથી ઇન્દોર જઈએ છીએ, ઇન્દોરથી જયપુર જઈએ છીએ, જયપુરથી દિલ્હી, દિલ્હીથી લુધિયાણા, લુધિયાણાથી દેહરાદૂન, દેહરાદૂન ટુ લખનઉ. સો આવી રીતના આખું ઇન્ડિયા અમે કવર કરીએ છીએ.
હું યશ ચોપડા છું. અમે આ કોલેબ ઇન્જનનું આ પ્રોજેક્ટ કરી રહ્યા છે. એ કેમ્પેન છે, આ નેશન વાઇડ એસડીજી ઇનિશિયેટિવ અને એક ગ્રીન મુવમેન્ટની શરૂઆત છે. આ ગ્રીન મુવમેન્ટ જે છે એ સતરા સેવન્ટીન એસડીજી ગોલ્સ, જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ હોય યુનાઇટેડ નેશન્સના, એ અમે લોકો પ્રમોટ કરી રહ્યા છે. અને એની સાથે અમારા બહુ બધા અમારા ટીમ મેમ્બર્સ છે. એ ટીમ મેમ્બર્સ અમારા કેમ્પેનના હેડ કરી રહ્યા છે. એ હેનિલ નિર્બાનજી છે, બીજા અમારા એક ફોટોગ્રાફર અને વિડીયોગ્રાફર છે અને એમની સાથે એક ડ્રાઈવર છે. આ બધું અમે થર્ટી વન ડેઝમાં, એકત્રીસ દિવસમાં અમે કરી રહ્યા છે, જેમાં અમે એકવીસ સિટીઝમાં સ્ટોપ્સ લઈશું અને ફિફ્ટી પ્લસ શહેરોથી અમે પસાર થઈને આ બધા એક્ટિવિટીઝ કરવાના છે, જેમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સને કેવી રીતે અચીવ કરી શકાય એનું અવેરનેસ કેમ્પેન, એના વેલફેર એક્ટિવિટીઝ, ડોનેશન્સ, આ બધું અમે કરી રહ્યા છે. એમાં અમારી પાસે આ બધી કિટ્સ છે જે અમે દેવાના, આ ડોનેટ કરવાના છે. ફૂડ અને હંગર માટે અમે એવા ઇનિશિયેટિવ્સ લઈએ છીએ કે જ્યાં અમે ફૂડ પેકેટ્સ દેવાના છે, ડોનેશન્સ કરવાના છે. એ કેન્સર પેશન્ટ્સને ત્યાં અમે કરી રહ્યા છે મુંબઈમાં. અને બીજી બહુ બધી જગ્યા છે, જેમ કે દહેરાદૂનમાં અમે ડોનેશન્સ કરી રહ્યા છે, પટનામાં અમે ડોનેશન્સ કરી રહ્યા છે. તો એ આ બધું પ્લાન અમારું એક્ટિવિટી જે છે એ સિટી બાય સિટી અમે આ બધા સેવન્ટીન ગોલ્સના સેવન્ટીન સિટીઝમાં અમે બધું કરી રહ્યા છે. બીજું એવું પણ છે કે અમે જે અવેરનેસ મિટિંગ્સ હોય બીએનઆઈ સાથે કે કોઈ પણ અમારા પાર્ટનર્સ છે, જેમ કે ઈશા સદગુરુ, ઈશા ફાઉન્ડેશન જે સદગુરુજી ચલાવે છે, તો ત્યારે અમે એમને મળવાના છે, ત્યારે અમે એમના બ્લેસિંગ્સ લેવાના છે. બીજી બેંગ્લોરમાં અમે આશ્રમ વિઝિટ કરીશું શ્રી શ્રી રવિશંકરજીનું અને ત્યાં પણ એમની એમનાથી આશીર્વાદ લઈને આ કેમ્પેનમાં એક રોનક આવી જાય એવું અમારું વિચાર છે. તો it's not just sustainability, એ એક spirituality plus sustainability both goes hand in hand. અને આ જે પર્પઝ છે એ એક નેશન વાઇડ ઇમ્પેક્ટ કેવી રીતે લાવી શકે અમે લોકો, એ અમારું ધ્યેય છે, એ અમારું ગોલ છે. અને અમે આ એક